ગુડ મોર્નિંગ મિત્રો, તો આપણું ગુડ મોર્નિંગ મસ્ત મજાનું થઈ ગયું છે અને સુખનો સૂરજ ફાઇનલી ઉગી જશે. તો જય શ્રી રામ મિત્રોને. મિત્રો, મેં તમને એક દી કીધું હતું ને કે આપણે દાર કરવાનો છે, તો અહીં જો, અહીં દાર કરવાનો, જો અહીં બેલું પડ્યું ને એના જો. અને હમણાં બોરિંગ પણ હાલતી આવે છે. તો આપણે જઈએ છીએ અત્યારે હનુમાન દાદાના મંદિરે, ઢોરે લાલકાના ઢોરો હનુમાન દાદાના મંદિરે. તો હું અને મારા મોટ બાપુ બે જાય. આપણે પહોંચી ગયા છીએ ઢોરે. જો,
પેલો ગ્લાસ લઈ લે પાણી. નાળિયેર એમ રેડી ફાટ્યું છે. વાંધો.
તો આવી ગઈ છે મિત્રો આપણે બોરવેલ. એક જો પણ હાલી આવે છે અને આ ભાઈ હાલી આવે છે, તો આપણે હાલ્યા જઈએ. તો ચલો કન્ટિન્યુ. તો આવી ગઈ મિત્રો રિંગ શિવ બોરવેલ, જોઈ શકો છો. જો જો આવે છે એ શિવ બોરવેલ. અને અહીંયા લખ્યું છે જલગંગા બોરવેલ અને આગળ લખ્યું શિવ બોરવેલ, એટલે હાસી તો શિવ બોરવેલ. આમ જોવાનો પંખો જોવો, જોવો પંખો. તો હવે સારું થાય મિત્રો, વાળા હે જો શક્તિ હશે. અને ના શું જમીન તો ઓલી જો થઈ ગઈ, એમ ખૂટતી નથી મિત્રો, ખૂટતી નથી. જો મોટ બાપુ મૂકે છે શ્રીફળ, અહીંયા છે કંટ્રોલ, જોઈ લો. આ છે પેન્ડલ લીવર, એટલે અને આ મારે છે પાછી. જો
મને એમાં છોકરો ક્યારેક ક્યારેક કહે, પપ્પા તમને ન ખબર પડે.
એટલે હાસું છે, હકીકત. એટલે હવે હું કારખાને ગાડી લઈને આવ્યો, મેં કીધું રિંગ આવે ને તો વાડી અહીંથી સીધું જવાનું. ફોને લાવો ને ગાડી લાવો કે હું કે વાડીએ જાઉં છું.
ચેનલનું નામ હોય છે?
અતુલ ગુજરાતી બ્લોગ.
હું કે શું નામ?
આમ જો મિત્રો, દાર કરતા કરતા ખૂટ્યું કા ડીઝલ, તો અમે જો યુટિલિટી મંગાવી લીધી. અમારી થોડી કઈ વાત થાય જો, પણ એક વાત આમ જો, એની ટાંકી જો મોટી જબ્બર છે. આમ જો આ કાળી કાળી તમને જેટલી દેખાય એ આખી ટાંકી જ છે ડીઝલની. જો પિકઅપ ભરીને મંગાવ્યું હો, અમારે કોઈ વાત ન કરતા હો મિત્રો. હા જો આખી યુટિલિટી ભરી અને પંખો જોવાનો તમને ઓલરેડી મેં દેખાડી જ દીધો છે. અને આ છે આનું જનરેટર, આમ જો જો આ ના કાઢ્યું છે ઓલું માપવાનું, જો આ માપવાનું છે. જો મિત્રો, આપણે પહોંચી જા ઘરે જઈને પાછા, કાં તો અહીં નવા પાના મુહૂર્ત કરે. જો,
નવો નવો કંઈક થોડો હળવો વજન થાય થાય થવાય થાય.
પાછી ગ્રાડું બદલવાનું આપણે.
ફાઇનલી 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 મિત્રો, આપણે ડીઝલ અત્યારે થઈ ગયું છે રેડી. તો હવે આપણે થઈ છે બોરવેલ શરૂ.
કોણ?
તો હવે થાય છે મિત્રો શરૂ. જોવો, તમે જોવો ખાલી. ભૂંગળું એક તો ઓલરેડી સડાયેલું છે, પણ આને છે ને અધેર રાખશે, તો અહીંયા કરશે શરૂ. જો, અમે મિત્રો વાદળામાં ઘેરાઈ ગયા. આમ જોવો, ઉડી અડધું ભૂંગળું બે હેરી હોતક દીધું. હવે ઓલ બાજુ બે હવા વૈયા જ આવી. તો મિત્રો, ઊભા રહ્યા છે અત્યારે. જો, ભૂંગળું વયું. મિત્રો, નવું ઓલું ભૂંગળું સડાયું છે. ખાડો પણ કેટલો બધો કરી નાખ્યો, જો.
કેશિંગ બે હારત કેશિંગ
પેશિંગ
ગ્રેપ
ફેશિંગ
કેશિંગ બે હારત.
નવું ભૂંગળું. આમ જો, હું અને દુબઈ કિંગ નો રસોઈ, એટલે કે મારા કાકા એમ, અમે બે જાય છીએ જઈએ છીએ દૂધ લેવા દૂધ લેવા જો અહીં સાસડી પહોંચ્યા. તો ચાલો કન્ટિન્યુ. તો અત્યારે મિત્રો ત્રીસ ફૂટ બહાર થયો છે, કારણ કે બે ભૂંગળા નાખ્યા. અને જો, અને આપણે ગયા હતા અત્યારે ગામમાં દૂધ લેવા. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, વાદળામાં પહોંચી ગયા. જો, વાદળામાં પહોંચી ગયા. જો, અને ખટારાના આગલા ટાયર ઊંચા થઈ ગયા.
વાદળામાં. ફાઇનલી પાણી આવી ગયું. પાણી પાણી. હા, આમ જો મિત્રો, પાણી આવી ગયું, મજા આવી ગઈ. આમ જો મિત્રો, મિત્રો ઉડ્યું. હા, ઉડ્યું હો. પપ્પા, ગેસ નીકળ્યો. તો મિત્રો, આપણે પડી ગઈ છે હાન અને બોરિંગ હજી હાલે છે. જો, અને પાણી આવી ગયું છે આસરું.
આવે.
હા,
નીલેશ કાકા માવા દે, નીલેશ કાકા.
નિલેશ કાકાને માવો દેવા જવાનું કીધું.
નોંધ આવશે પાછ.
આ બધા બેઠા છે જો, એટલે આપણે બેઠા છે. ચાલો, પાણી આમ જો મિત્રો, પ્રેશર થાય. ગાડી નીકળ્યું છે એકદમ ચોખ્ખું પાણી હો.
હવે પાણી ફેર ન પડે તો જવા દે. પછી ઓલા ઘોડે ગળે ફૂટડો રે પસા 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 જવા દે તો.
આમ જો મિત્રો, પાણી એટલું બહાર કાઢે છે કે તમે વાત જ જાવ જો. જો હજી આમ જોવો તમે ખાલી. તો મિત્રો, હું અહીંયા મારું બ્લોગ એન્ડ આપું છું. તો જલ્દી મારી ચેનલમાં જાઓ, અતુલ ગુજરાતી બ્લોગ ચેનલ છે યુટ્યુબ ચેનલની અંદર. તો બધા લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. Bye bye.